અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ત્રાપજ રોડ તેમજ જૂની કામરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના પ્રવાસે આવેલા જિલ્લા કલેક્ટરે વિવિધ સ્થળોએ મુલાકાત કરી હતી. જેમાં વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના જૂની કામરોલ ગ્રામ પંચાયત કચેરી ખાતે તપાસણી કરી તથા આંગણવાડીના બાળકોને કઠોળની કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ તળાજા તાલુકાના કઠવા બાયપાસ ત્રાપજ રોડની જમીન સંપાદન બાબતે વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે સ્થળ તપાસ તેમજ મામલતદાર કચેરી તળાજાની કચેરી ખાતે પણ તપાસણી કરવામાં આવી હતી અને અધિકારી તેમજ કર્મચારીને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.